નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ કિસાન સંદેશમાં. આજે ખેડૂત ખાતેદારો માટે ખૂબ જ મહત્ત્વનો અને સારા સમાચાર છે. હાજી મિત્રો, જમીન વારસાઈ લઈને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સરકાર દ્વારા પાંચ નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. આ નિયમો દરેક ખેડૂત ખાતેદારો માટે જાણવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આ નિયમોમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. મિત્રો, ખાસ કરીને વિનંતી છે કે વિડીયોને આખરે સુધી જરૂરથી જુઓ અને જો ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, નિયમ નંબર એક, તમામ સીધી લીટીના વારસદારોના નામ ફરજિયાત હોવા જોઈએ. મિત્રો, જો કોઈ ખેડૂત ખાતેદાર અકસ અચાનક અવસાન થાય તો હવે સીધી લીટીના તમામ વારસદારોના નામ ચડાવવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. નાની ઉંમરના હોય કે મોટી ઉંમરના, દરેક વારસદારનું નામ ચડાવવું કમ્પલસરી છે. જો કોઈ બહેન દીકરી હોય તો તેનું નામ એકવાર ચડાવીને પછી કાયદેસર રીતે નામ કમી કરાવી શકાય છે, પરંતુ આ તબક્કે તમામ સીધી લીટીના વારસદારનું નામ ચડાવવું અનિવાર્ય છે. નિયમ નંબર બે, બિનખેતી જમીન અલગથી કરવી ફરજિયાત છે. મિત્રો, જો તમારી ખેતીની જમીનમાંથી કોઈ ભાગ બિનખેતી કરાવેલો હોય અથવા તો પ્લોટિંગ મકાન બનાવેલા હોય તો તે ભાગને ખેતીની જમીનથી અલગ કરવો ફરજિયાત છે. અર્થાત બિનખેતી જમીનનો સર્વે નંબર અલગ હોવો જોઈએ. સાત બાર ઉતારામાં તે ખેતી તરીકેનું દેખાવું ન જોઈએ. આ નિયમ હવે સંપૂર્ણ રીતે ફરજિયાત બનાવવામાં આવ્યો છે. અને નિયમ નંબર ત્રણ મિત્રો, લોન હોવા છતાં વારસાઈ થશે. જો મિત્રો જમીન પર બેંક કે મંડળી પાક ધિરાણ લોન સહાય ચાલી રહી હોય અને ખેડૂતનું અવસાન થાય તો મિત્રો બીજો બોજો ભર્યા વગર પણ વારસાઈ થઈ જશે. પરંતુ ધ્યાન રાખજો મિત્રો, ભવિષ્યમાં જમીન વેચવા માંગો, ખાતા અલગ કરવા માંગો કે વેચી દેવા માંગો તો આ સમગ્ર બોજો બેંક અથવા મંડળીને ભરવો પડશે. ત્યાંથી એનઓસી લેવી પડશે અને દસ્તાવેજોમાં જોડવા પડશે. તો મિત્રો, નિયમ નંબર ચાર, મોડું કરશો તો દંડ લાગશે. જો મિત્રો પિતા અથવા દાદાના અવસાન બાદ પાંચ વર્ષ સુધી વારસાઈ કરવામાં નહીં આવે તો હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે અને આ દંડ તલાટી મંત્રીને ભરવો પડશે. ત્યારબાદ જ વારસાઈ પ્રક્રિયા પૂર્ણ કરી શકાશે. નિયમ નંબર પાંચ, સગીર પુત્રની મિલકત વેચવા કોર્ટમાં પરવાનગી ફરજિયાત લેવાની રહેશે. જો મિત્રો ખેડૂત ખાતેદારનું અવસાન થાય અને તેના પુત્ર અઢાર વર્ષથી ઓછી ઉંમરનો હોય, એટલે કે સગીર હોય, તો વારસાઈ તો જ થશે. પરંતુ સગીર પુત્રના ઈચ્છામાં જમીન વેચવી હોય તો કોર્ટમાંથી પૂર્વ પરવાનગી લેવી ફરજિયાત છે અને જે રકમ મળે તે અમુક ટકા એફડી એટલે કે ફિક્સ ડિપોઝિટ તરીકે બેંકમાં રાખવી પડશે. પુત્ર અઢાર વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી તે રકમ ઉપાડી શકશે. અને અંતમાં મિત્રો, હા, આ હતા જમીન વારસાઈ માટે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થયેલા પાંચ નવા નિયમો. આ માહિતી દરેક ખેડૂત મિત્ર માટે ખૂબ જ મહત્ત્વની છે, એટલે વિડીયોને જરૂર શેર કરજો અને વધુ આવી માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. તો મિત્રો, જય જવાન જય કિસાન. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.